તમે આવી ગયા છે ભેટાસી ગામમાં. ભેટાસી ગામમાં જોરદાર રિઝલ્ટ આવ્યું છે, બરોબર છે? તો રિઝલ્ટ બતાવજો તમે.
હમ.
એકદમ ધીરે ધીરે કેમેરો ફેરવજો તમે. એકદમ એચડી રિઝલ્ટ છે, જુઓ તમે. આમ ધીરે ધીરે આમ કેમેરો ફેરવજો તમે. આખી આખી લાઈન બતાવજો તમે ભીંડાણી.
પેલી બાજુ.
ભીંડાણી વાડી છે તમે, એકદમ જોરદાર શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત એકદમ. ભીંડાણી કલરમાં કેટલા બધા ભીંડા છે જુઓ તમે, બરોબર છે? તે ખેડૂત મિત્ર, જે ખેડૂત મિત્ર કર્યા છે ભીંડા. તો નમસ્કાર ખેડૂતભાઈ, શું નામ છે તમારું?
નમસ્કાર નમસ્કાર. મારું નામ પૂનમભાઈ છે.
પૂનમભાઈ કેવા?
પૂનમભાઈ સનાભાઈ પરમાર, ભેટાસી ગામ.
બરોબર છે. તો ખેડૂત મિત્રો, તમારે કેટલા ટાઈમ થયો ભીંડાને?
આ મારા ભીંડાને થયો છે આજે 31 દિવસ થયા.
31 દિવસના ભીંડા થયા છે. કઈ ટ્રીટમેન્ટ કરી છે આપણે?
આ ટ્રીટમેન્ટ મેં તમારું આ ખાતર વાપર્યું છે.
કયું ખાતર છે આપણું?
ખાતર છે તમારું આ ભૂમિ ખાતર વાપર્યું છે અને તમે દવાઓ જે મને 3 બોટલ આપી હતી એ મેં છંટકાવ કર્યું.
ભૂમિ. બરોબર બરોબર છે. ખેડૂત મિત્રોને એવું કહે છે, અમારું ભુમિ આયુ પ્લસ જે પાયામાં ખાતર આપેલું છે અને અમારે પેસ્ટ આયુ કંટ્રોલ છે, ફંગી આયુ કંટ્રોલ, ક્રોપ ગ્રો, આ ત્રણ બાટલનો છંટકાવ કર્યો છે. આ ત્રણ બાટલનો છંટકાવને ખાતર નાખ્યા પછી કેવું રિઝલ્ટ છે?
કે રિઝલ્ટ જોરદાર છે.
બરોબર છે. ખેડૂત મિત્ર, કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
મને તો સારામાં સારું લાગ્યું છે. હું દર વખત તમારું આ જ વાપરું છું.
બરોબર છે. ખેડૂત મિત્ર, કેટલા 2 વર્ષથી વાપરો છો ને તમે?
હું 3 વર્ષથી વાપરું છું. 3 વર્ષથી વાપરું છું.
બરોબર છે. 3 વર્ષથી વાપરે છે ખેડૂત મિત્ર.
હા, 3 વર્ષથી વાપરું
અને આજે કેવું છે, સાક્ષાત તમે વિડીયો શૂટિંગ માટે આવ્યા છે.
છું. અને આ પાછું બિયારણ નથી, આ બિયારણ નથી, આ ચાલુ બનાવેલું છે, તે છતાં આનું રિઝલ્ટ આટલું છે.
બરોબર છે. હા, રિઝલ્ટ બતાવી દીધું એકવાર ફેરથી રિઝલ્ટ.
ફરી બધે જ એ ચા આખો ધીરે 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 ધીરે.
એકદમ ધીરે ધીરે કેમેરો પર. આ બિયારણ નથી, ચાલુ બિયારણ છે, પણ કેટલું જોરદાર શાઇનિંગ છે જો.
છેક સુધી.
ક્વોલિટી જુઓ તમે, એકદમ શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત એકદમ રિઝલ્ટ જુઓ તમે. ભીંડાની વાડી છે ભેટાસી ગામમાં, બરોબર છે ખેડૂત મિત્ર? તો ખેડૂત મિત્ર, આ અન્ય ખેડૂત મિત્ર તમારું રિઝલ્ટ જોશે તો કેવું છે? તમે શું?
અરે બધા જ આવીને જોવે છે કે તમે કયું વાપર્યું છે અને ક્યાંથી લાવો છો, એનું મને માહિતી આપો.
બરોબર
મેં કહ્યું કે હું અમારા એક ભાઈબંધ છે એમની પાસેથી અમે લાવીએ છીએ અને અમને અપાવે છે.
બરોબર. હા, તો દર્શક મિત્રો, તમારા આજુબાજુ ખેડૂત મિત્રો, તમે જે ભીંડા કરતા હોય, કોઈ પણ શાકભાજી કરતા હોય, તો મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. કોઈ પણ ઇલાકામાં હોય, અમે ઓનલાઈન તમારે દવા જોઈતી તો કુરિયરથી પણ દવા મળશે અને બહારના ઇલાકામાં હોય તો અને નજીકમાં હોય તો તમારે રૂબરૂ અને નજીકમાં હોય તો હોમ ડિલિવરી માલ મળશે, બરોબર છે? અને એકદમ જોરદાર શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, તમે કિંમતી સમય આપ્યો, તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
જય બાબારી, જય પરિવર્તન.